દુનિયાનો નિયમ છે, જરૂર હોય ત્યારે સાથે ફોટો પાડે છે ને કામ પત્યા પછી એ લોકો જ માણસને ખોટો પાડે છે. જીવનમાં તમે તમારી ઇમેજ ગમે તેટલી સારી બનાવવાનો પ્રયત્ન કરો, પરંતુ તેની ક્વોલિટી સામેવાળા વ્યક્તિના મનની ક્લિયરિટી પર નિર્ભર રહે છે. આ સંબંધો તો મુશ્કેલીમાં જ બને છે, બાકી જલસા હોય ત્યારે તો આખું જગત બાજુમાં જ મળે છે. પરેશાની હાલતથી નહીં, વિચારોથી જન્મ લે છે. મર્યા પછી તો ક્યાં જરૂર છે વાસની, ચાલુ શ્વાસે જ જરૂર છે સહવાસની. સંબંધોમાં વિશ્વાસ, સમજદારી અને ઈમાનદારી હોય તો નિભાવવા માટે વચન, કસમ કે શરતોની જરૂર નથી. ખાવામાં કોઈ ઝેર ભેળવી દે તો તેનો ઈલાજ છે સાહેબ, પણ કાનમાં ઝેર ફૂંકી જાય એનો કોઈ ઈલાજ નથી. કોઈ ભૂલી જાય તો ગભરાશો નહીં સાહેબ, જ્યારે તમારું કામ પડશે ને ત્યારે એ તમને શોધી કાઢશે. તમે વહેતા પાણીની જેમ વહેતા જાઓ, કચરો આપમેળે કિનારે થતો જશે. બુફેનો જમાનો છે, નથી બેસતી હવે પંગત, સંગતમાં તો છે હર કોઈ, પણ કહેવું કોને અંગત. જલ્દી ઉતરી જાય કાચા રંગ, પછી કપડાં હોય કે જિંદગી.